આજે તો સવાર સવારમાં આપણી સવારે નીકળી ગઈ હતી શ્રેયા હેન્ડલૂમ તરફ, કેમ કે ત્યાં મોટો Sale ચાલુ થઈ ગયો છે અને Sale ચાલુ થઈ જાય એટલે આપણે વસ્તુ લીધા વગર તો રહીએ જ નહીં. તો શ્રેયા હેન્ડલૂમમાં ઓફર ચાલુ થઈ ગઈ છે, જ્યાં તમને 100 રૂપિયામાં રિલાયન્સનું ઓશીકું મળી જવાનું છે અને ડબલ બેડની 1000ની 3 તમને બેડશીટ મળી જવાની છે. એમાં તમારે જેવા ઓપ્શન જોઈએ એવા કલર ઓપ્શન એ બધું જ તમને મળી જવાનું છે. અને આપણે ફરવા જઈએ Gujarati તો વિમલનો ઠેલો કઈ રીતે ભૂલવાનો, તો એ પણ 150માં 2 મળી જવાના છે. અને સિંગલ ચાદર 100 રૂપિયામાં મળી જવાની છે. સુપર સોફ્ટ ટુવાલ તમને 400 રૂપિયામાં 2 મળી જવાના છે, એમાં પણ કલર ઓપ્શન બહુ બધા છે. અને સિંગલ દોહર તમને 1000ના 4 મળી જશે, એમાં કલર ઓપ્શન પણ બહુ બધા છે. બેડના વોટરપ્રૂફ કવર માત્ર 600 રૂપિયામાં, ડબલના બ્લેન્કેટ 1000માં 4 મળી જવાના છે, તેમાં પણ કલર ઓપ્શન બહુ બધા છે. પિલો પ્રોટેક્ટર કવર 200માં માત્ર 2. મેરેજના ફૂલ 6 પીસના સેટ તમને માત્ર 1500 રૂપિયામાં મળી જવાના છે.
ડબલની
શેતરંજી 400 રૂપિયામાં 2. શેતરંજીમાં તમને કલર ઓપ્શન પણ બહુ બધા મળી જવાના છે. 400 રૂપિયામાં માત્ર ડબલ બેડની કોટનની જયપુરી ચાદર અને ટુવાલ સેટ માત્ર 500 રૂપિયામાં મળી જવાના છે.
એ પણ.
અને જો તમારા ઘરમાં મેરેજ નજીક આવતા હોય તો તમને મેરેજનો ફૂલ સેટ પણ મળી જવાનો છે, એ પણ 10 પીસનો સેટ મળી જવાનો છે. અને જો તમારે લોકોને ઓનલાઈન પણ ઓર્ડર કરવો હોય તો એનો ડિસ્ક્રિપ્શનમાં હું નંબર આપી દઈશ, સ્ક્રીન ઉપર પણ નંબર આપી દઈશ. અને એડ્રેસની વાત કરું, લક્ષ્મણનગર ચોકથી સીધે સીધું જવાનું છે, ત્યાં શેરી નંબર 12 છે અને 12 શેરી નંબરમાં ઘર નંબર છે 336, જ્યાં તમને શ્રેયા હેન્ડલૂમ મળી જશે.